તેર વર્ષ પછી રામનવમી પર શુભલક્ષ્મી રાજયોગ બની રહ્યો છે. મિત્રો, આ રામનવમી પર આ ત્રણ રાશિવાળાનું ભાગ્ય બદલી જવાનું છે. પ્રભુ રામજીના આશીર્વાદ આ રાશિના જાતકો ઉપર વરસાદની જેમ વરસવાના છે. ભગવાન શ્રી રામના આશીર્વાદથી આ ત્રણ રાશિઓ માટે સફળતાના દરવાજા ખુલશે. મિત્રો, તમને જણાવી દઈએ કે તેર વર્ષ પછી રામનવમી પર રાશિ ત્રણ રાશિઓનું ભાગ્ય ચમકવા જઈ રહ્યું છે. મિત્રો, આ ત્રણ રાશિઓ પર ભગવાન રામજીનો આશીર્વાદ રહેવાનો છે. રામનવમીથી ત્રણ રાશિઓના જીવનમાં ખુશીઓ આવવાની છે. ભગવાન શ્રી રામ અને હનુમાનજીના આશીર્વાદથી આ ત્રણ રાશિઓ રામનવમીથી કરોડપતિ બનવા જઈ રહ્યા છે. આ ત્રણ રાશિઓની સમસ્યાઓનો અંત રામનવમી સાથે થવાનો છે. મિત્રો, તેર વર્ષ પછી રામનવમી પર શુભ લક્ષ્મી રાજયોગ બનવા જઈ રહ્યો છે. આ ત્રણ રાશિઓના જીવનમાં ખુશીઓ આવવાની છે. મિત્રો, તમને જણાવી દઈએ કે હિન્દુ ધર્મમાં રામનવમીનો તહેવાર રામ જન્મોત્સવના રૂપમાં દેશભરમાં ઉજવવામાં આવે છે. આ દિવસે ભગવાન રામની સાથે ભગવાન હનુમાનની પણ પૂજા કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જે વ્યક્તિ રામનવમીના દિવસે હનુમાનજીની પૂજા કરે છે તેના ઘરમાં હંમેશા સુખ સમૃદ્ધિ રહે છે અને કોઈપણ પ્રકારના સંકટનો અંત આવે છે. મિત્રો, વાલ્મીકી રામાયણ અનુસાર ભગવાન રામનો જન્મ ચૈત્ર મહિનાના શુક્લ પક્ષની નવમી તિથિ, કર્ક લગ્ન અને અભિજીત મુહૂર્તના રોજ થયો હતો. તેથી દર વર્ષે ચૈત્ર મહિનાના શુક્લ પક્ષની નવમી તિથિને રામ જન્મોત્સવ તરીકે ઉજવવામાં આવે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ વખતે રામનવમીના દિવસે કેટલાક દુર્લભ સંયોગો બની રહ્યા છે, જે તેર વર્ષ પછી બની રહ્યા છે, જેના કારણે બાર માંથી ત્રણ રાશિઓ પર ભગવાન રામજીનો આશીર્વાદ રહેશે. ભગવાન રામજીની કૃપાથી આ ત્રણ રાશિઓના જીવનમાં ખુશીઓ છવાઈ જશે. મિત્રો, ચાલો જાણીએ કે રામનવમી પર કયા યોગ બની રહ્યા છે અને તેનાથી તમને શું લાભ થશે. મિત્રો, આ વર્ષે ચૈત્ર શુક્લ નવમી તિથિ પાંચ એપ્રિલ.
ના રોજ સાંજે સાત વાગીને છવ્વીસ મિનિટથી શરૂ થશે અને છ એપ્રિલના રોજ સાંજે સાત વાગીને બાવીસ મિનિટ સુધી રહેશે. મિત્રો, ઉદય તિથિનું હિન્દુ ધર્મમાં વિશેષ મહત્વ છે, જેના કારણે રામનવમી છ એપ્રિલે ઉજવવામાં આવશે. જ્યોતિષ કેલેન્ડર મુજબ આ દિવસે ચૈત્ર મહિનાના સુખ પક્ષની નવમી તિથિ ઉજવવામાં આવશે. પુષ્ય નક્ષત્ર પણ આવવાનું છે. મિત્રો, પુષ્ય નક્ષત્રમાં કોઈપણ દેવતાની પૂજા કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. તે દિવસે રવિ પુષ્ય યોગ અને સર્વાર્થ સિદ્ધિ યોગ પણ થવાનો છે. ઉપરાંત તે જ દિવસે ચંદ્ર કર્ક રાશિમાં ભ્રમણ કરવાનો છે, જેના કારણે શુભ લક્ષ્મી રાજયોગ બનવાનો છે, જે જ્યોતિષ પંચાંગ અનુસાર તેર વર્ષ પછી એક એવો દૈવી સંયોગ છે, જેનો પ્રભાવ ત્રણ રાશિઓ પર ખૂબ જ સકારાત્મક રહેવાનો છે. તો મિત્રો, તમને વિનંતી છે કે આ વિડિયો અંત સુધી જુઓ. આ વિડિયોને બિલકુલ અધૂરો ન છોડો, કારણ કે આ વિડિયો તમારા બધા માટે ખૂબ જ ખાસ બનવાનો છે. મિત્રો, વિડિયોમાં આગળ વધતા પહેલા વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ લખો, જેથી ભગવાન શ્રી રામની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, ચાલો જાણીએ તે ત્રણ ભાગ્યશાળી રાશિઓ વિશે. નંબર એક, મેષ રાશિ. મેષ રાશિના લોકોને જણાવી એ કે તેર વર્ષ પછી રામનવમી પર બનેલા દુર્લભ યોગને કારણે તમારા જીવનમાં ફક્ત ખુશીઓ જ રહેવાની છે. મિત્રો, આ રામનવમી પર ભગવાન રામ અને ભગવાન હનુમાનના આશીર્વાદ તમારા પર વરસી રહ્યા છે, જેના કારણે તમારા ઘરમાં દેવી લક્ષ્મીનો આશીર્વાદ રહેશે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી આ રામ નવમાથા તમારા આર્થિક સમસ્યાઓનો અંત આવશે. તમે લાંબા સમયથી જે સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો તેનો અંત આવશે. આ રામનવમી પર તમને ભગવાન રામના આશીર્વાદ મળવાના છે. મિત્રો, ભગવાન રામજી અને હનુમાનજીના આશીર્વાદથી તમને આ રામનવમી પર તેર વર્ષ પછી બનનારા શુભ લક્ષ્મી રાજયોગનો જ લાભ મળશે.
જો આપણે વૃદ્ધોના સ્વાસ્થ્યની વાત કરીએ તો તમારું સ્વાસ્થ્ય અનુકૂળ રહેશે. મિત્રો, આ સમયનો પૂરો લાભ લો, કારણ કે આ રામનવમી તમારા જીવનમાં ખુશીઓ લાવશે. મિત્રો, તમે આ રામનવમી પર હનુમાનજીને લાલ ચુંદડી ચઢાવશો, ભગવાન શ્રી રામ ખુશ થશે. નંબર બે, કર્ક રાશિ. કર્ક રાશિવાળા લોકોને જણાવી દઈએ કે તેર વર્ષ પછી રામનવમી પર બનનારા શુભ લક્ષ્મી રાજયોગને કારણે આ સમય તમારા માટે વરદાન સાબિત થશે. મિત્રો, ભગવાન રામ અને ભગવાન હનુમાનજીના આશીર્વાદથી આ સમયે તમને તમારી આર્થિક સ્થિતિમાં ઘણો ફાયદો થશે, જેના કારણે તમે તણાવમુક્ત જીવન જીવશો. ઉપરાંત તમને જણાવી દઈએ કે ભગવાન રામ અને હનુમાનજી ના આશીર્વાદથી આ રામનવમી પર તમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિનો વાસ થશે. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે આ રામનવમી પર હનુમાનજી અને ભગવાન રામજીના આશીર્વાદ તમારા પર છે. તમારા જીવનમાં ગમે તેટલા સંઘર્ષોનો સામનો કર્યો હોય, હવે તમે તે સંઘર્ષોથી મુક્તિ મેળવશો. મિત્રો, આપણે સ્વાસ્થ્યની વાત કરીએ તો જે લોકો છેલ્લા કેટલાક દિવસોથી સ્વાસ્થ્ય સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા, તેમના સ્વાસ્થ્યમાં રાહત મળશે. તમારું સ્વાસ્થ્ય એકદમ સારું રહેશે. તમે તમારો સમય મોજમસ્તીમાં વિતાવશો. નંબર ત્રણ, વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકોને જણાવી દઈએ કે આ રામનવમી તમારા માટે વરદાન સાબિત થશે. મિત્રો, ત્રણ વર્ષ પછી રામનવમી પર બનેલા દુર્લભ યોગને કારણે આ રામનવમી પર ભગવાન રામજીનું શુભ પગલું તમારા ઘરમાં રહેવાનું છે, જેના કારણે આ રામનવમી તમારા માટે ખાસ રહેવાની છે. આ રામનવમી હનુમાનજીના આશીર્વાદથી એક નવો અધ્યાય લાવી શકે છે. આ સમય વ્યવસાયિક દૃષ્ટિકોણથી તમારા માટે ખૂબ જ ફાયદાકારક રહેશે. રામનવમીથી તમને ઘણા પૈસા મળશે, જેનાથી તમારા પરિવારમાં ખુશી આવશે અને તમારા પરિવારના વાતાવરણમાં શાંતિ રહેશે. તમે તમારા પરિવાર સાથે શુભ યાત્રા પર જવાનું આયોજન કરશો અને ધાર્મિક પ્રવૃત્તિઓમાં પણ તમારો સંપૂર્ણ પ્રયાસ કરશો. આ રામનવમી તમારા જીવનમાં ખુશીઓ લાવશે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ જરૂરથી લખજો, જેથી ભગવાન રામની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.